GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ, આજના મુખ્ય સમાચાર સાથે.
એડોર્ન એસ્થેટિક્સ ખાતે ઇનમોડ દ્વારા ભારતના પ્રથમ ઓપ્ટિમાસ મેક્સનું સ્વાગત. અમદાવાદ: ગ્લોબલ એસ્થેટિક ટેકનોલોજી લીડર ઇનમોડે સોમવારે ભારતમાં તેના નેક્સ્ટ જનરેશન લેસર પ્લેટફોર્મ, ઓપ્ટિમસ મેક્સનું સત્તાવાર રીતે લોન્ચ કર્યું. આ અનાવરણ પશ્ચિમ ભારતની સૌથી મોટી એસ્થેટિક હોસ્પિટલોમાંની એક, એડોર્ન એસ્થેટિક્સ ખાતે કરવામાં આવ્યું હતું, જે ભારતમાં આ પ્લેટફોર્મનું પ્રથમ ઇન્સ્ટોલેશન છે. ઇનમોડના મેનેજિંગ ડિરેક્ટર સમીર વાઢેરાએ આ પ્લેટફોર્મની ક્ષમતાઓ અને ભારતમાં કંપનીની વધતી હાજરી વિશે સમજ શેર કરી. તેમણે જણાવ્યું હતું કે, ઓપ્ટિમસ મેક્સ એ એસ્થેટિક ટ્રીટમેન્ટ માટેનું સૌથી અદ્યતન મલ્ટી પ્લેટફોર્મ ડિવાઇસ છે.
मेरा नाम समीर वढेरा है, मैं मैनेजिंग डायरेक्टर हूँ इनमोड के सार्क रीजन के लिए।
सर, आज आज किस उपलक्ष्य में आए और किसके बारे में बता सकते हैं?
अ, आज हमारा जो नई जनरेशन में एक प्लेटफॉर्म हम जब लॉन्च कर रहे हैं, सो then Optimas max launch कर रहे हैं अब हम for the first time in India, पहली बार इंडिया में यहाँ एडॉन कॉस्मेटिक क्लिनिक पर।
ये मशीन्स की क्या क्या खासियत है?
अ, ये नेक्स्ट जनरेशन का प्लेटफॉर्म है। जैसे हम बोलते हैं, आप अगर ब्रांड्स देखेंगे हमारे हैं एंटी एजिंग के लिए लुमेका और मॉर्फियस और जो लेज़र हेयर रिडक्शन है, उसमें जो वर्ल्ड में हम फास्टेस्ट बोलते हैं और सबसे पावरफुल ट्रीटमेंट पैटर्न बोलते हैं, तो वो तीनों इस मशीन में हमने लॉन्च किए हैं, अ, जिससे आप अगर एंटी एजिंग की बात करें तो मॉर्फियस अपने आप में बहुत बड़ा ब्रांड है, ग्लोबली बहुत बड़ा ब्रांड है। अ, आधी से ज़्यादा इंडस्ट्री उसको नॉमिनेट करती है एंटी एजिंग के लिए। और लेज़र हेयर रिडक्शन में ये फास्टेस्ट है वर्ल्ड का, जो बहुत बड़ी मार्केट है इंडिया में, तो बहुत ही बड़ी मार्केट है। नेक्स्ट जनरेशन है, पैंतालीस मिनट्स में आप पूरा फुल बॉडी का हेयर रिडक्शन कंप्लीट करते हैं, जो यूजुअली बाकी सब टेक्नोलॉजीज में अराउंड तीन घंटे में कंप्लीट होता है।
શુભ પ્રભાત મિત્રો, મારું નામ ડૉક્ટર હર્ષ અમીન છે. હું પ્લાસ્ટિક સર્જન છું. છેલ્લા દસ વર્ષથી અમદાવાદ ખાતે એડોન એસ્થેટિક ક્લિનિક કરીને મારું હોસ્પિટલ ચલાવું છું. પ્લાસ્ટિક સર્જરી એક બહુ જ વિશાળ બ્રાન્ચ છે કે જેની અંદર burns, trauma, cancer reconstruction, cosmetic surgery, આમ તમામ પ્રકારની સર્જરીઝ આવતી હોય છે. હું પર્ટિક્યુલરલી કોસ્મેટિક સર્જરીઝ કરું છું. આજના જમાનામાં સારું દેખાવું કોને ના ગમે? હવે આ સારું દેખાવા માટે કરીને સર્જરી અને સર્જરી વગર એમ બંને પ્રકારે ટ્રીટમેન્ટ પોસિબલ છે. એડોન એસ્થેટિક ક્લિનિકમાં અમે ટીમમાં કામ કરીએ છીએ. હું પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટ જોઉં છું, એટલે સર્જરી દ્વારા તમારો મેકઓવર કરવાનું હોય તો એ કામ મારું છે, પણ મારી સાથે ડર્મેટોલોજી સ્કિન સ્પેશિયાલિસ્ટ પણ કામ કરે છે. જો વિધાઉટ સર્જરી, સર્જરીના વગર કોઈકને પોતાની સ્કિન ઇમ્પ્રૂવ કરવી છે, પોતાના હેર લોસ અટકાવવા છે, તો એ બધું કામ સ્કિન ડૉક્ટર કરે છે. આ ઉપરાંત સ્માઇલ પણ તમારા કોસ્મેટિકનો લુકનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, એટલે સ્માઇલ મેકઓવરનું કામ અમારી સાથે ડેન્ટિસ્ટ ડૉક્ટર છે એ કરે છે. સો મારું નામ ડૉક્ટર હર્ષ અમીન છે, હું પ્લાસ્ટિક સર્જન છું. મારી સાથે ડૉક્ટર પૂજા દેસાઈ અને ડૉક્ટર ઝીલ છે, જે ડર્મેટોલોજીસ્ટ છે, ડૉક્ટર ધરતી પટેલ છે, જે ડેન્ટિસ્ટ છે, અને બે એસ્થેટિશિયન ડૉક્ટર પ્રિન્સી સુતરિયા અને ડૉક્ટર મિત્તલ નકુમ. આવી રીતના અમે ટીમમાં કામ કરીએ છીએ. અડોન એસ્થેટિક ક્લિનિક એટલે કે જ્યાં અત્યારે આપણે બેઠા છીએ આંબાવાડી ખાતે, એ ખાલી આખા અમદાવાદનું નહીં, આખા ગુજરાતનું નહીં, પણ વેસ્ટર્ન ઇન્ડિયાનું સૌથી મોટું એસ્થેટિક ક્લિનિક છે, કે જ્યાં એક જ છત નીચે તમામ પ્રકારની સર્જિકલ અને નોન સર્જિકલ એસ્થેટિક પ્રોસિજર્સ એક સાથે તમને મળી શકે એમ છે. અને બોતેર કરતાં વધારે દેશોથી પેશન્ટ્સ આ સર્જરી કરાવવા માટે કરીને ફ્લાય કરીને ઇન્ડિયા અડોન એસ્થેટિક ક્લિનિક ઉપર આવે છે. આ સર્જરી કયા પ્રકારની હોય છે? જેમ કે હેર ટ્રાન્સપ્લાન્ટ હોય, વધારાની ચરબી દૂર કરવા લાઇપોસક્શન હોય, ઉંમર થઈ ગઈ હોય તો યંગ લાગવા માટે કરીને face lift, neck lift, blepharoplasty વગેરે સર્જરી હોય, કોઈકનું નાક વાંકું છે અને સીધું કરવાની સર્જરી હોય. સર્જરી સિવાય તમે બોટોક્સ, ફિલર, થ્રેડ લિફ્ટ વગેરે નામ સાંભળ્યા હશે, લેઝર હેર રિમૂવલ, આ તમામ પ્રકારની નોન સર્જિકલ પ્રોસિજર્સ પણ અમારે ત્યાં થાય છે. આજે આપણે અહીંયા આગળ જે ભેગા થયા છીએ, અમારે ત્યાં છેલ્લા દસ વર્ષથી અલગ અલગ પ્રકારના લેટેસ્ટ લેઝર મશીન્સ છે જ, એને અમે અપગ્રેડ કરતા રહીએ છીએ. આજે અમે એમાં એક વધુ નવી ટેકનોલોજી અપગ્રેડ કરવા જઈ રહ્યા છે. લેઝર મશીન છે કે જે મલ્ટિપલ ટ્રીટમેન્ટ એકસાથે પ્રોવાઈડ કરી શકે એમ છે, જેમાં લેઝર હેર રિમૂવલ, શરીર પરના ન ગમતા વધારાના વાળ રિમૂવ કરવાનું પ્રોસિજર, તમારા સ્કિનને ગ્લો કરવા માટેની પ્રોસિજર, તમારા અંડર આઈ ડાર્ક સર્કલ, આંખોની આસપાસ કાળા કુંડાળા હોય તો એને રિમૂવ કરવા માટેની પ્રોસિજર, આ ઉપરાંત તમને ખીલ થતા હોય તો એને ઝડપથી મટાડવા માટે કરીને, જેથી કરીને સ્કિન ઉપર ડાઘ ના રહે એવી રીતના મટાડવા માટે કરીને પ્રોસિજર. આ ઉપરાંત ઉંમર થતી હોય એટલે સ્કિનમાં કોલેજન ઓછું થાય, જેના કારણે સ્કિન પર કરચલીઓ આવે. એ કરચલીઓ ન આવે એના માટે નવું કોલેજન પ્રોડ્યુસ કરાવવા માટે કરીને મોર્ફિયસ કરીને એમએનઆરએફ ટ્રીટમેન્ટ હોય છે. આ તમામ પ્રકારના laser platform under one machine Optimas Max પ્લેટફોર્મમાં અમે પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છે. આ મશીનથી મેં જેમ જણાવ્યું એ પ્રમાણે અલગ અલગ પ્રકારની ઘણી બધી સારવારો થતી હોય છે. એમાં એક સારવારનું આપણે ઉદાહરણ લઈએ, શરીર પરથી અણગમતા વાળ દૂર કરવા લેઝર હેર રિમૂવલ.
હવે લેઝર હેર રિમૂવલ આજે ઘણા બધા જગ્યાએ થાય છે. ક્યારેક તમે સાંભળ્યું હશે, કોઈક સલૂનમાં પણ થાય છે. તો એમાં થાય છે અને અમારે ત્યાં થાય છે, એમાં શું ફરક? તો સામાન્ય જનતાને ખ્યાલ નથી આવતો કે ક્યાં કરાવવું જોઈએ અને કેમ ક્યાં કરાવવું જોઈએ. તો એનું જ એક ઉદાહરણ આપું. અમે બે હજાર પંદરમાં હોસ્પિટલ ચાલુ કરેલી અને આજે બે હજાર પચીસ છે. અત્યાર સુધીમાં અમે લેઝર હેર રિમૂવલના ચાર મશીન અપગ્રેડ કર્યા છે. જે સૌથી પહેલી ટેકનોલોજી હતી એ આઈપીએલ ટેકનોલોજી હતી, પણ એના કરતાં વધારે પાવરફુલ લેઝર આવ્યું, એ ડાયોડ લેઝર આવ્યું. પણ ડાયોડ લેઝરમાં પણ ખામી શું હતી કે આપણા વાળ કાળા પણ હોય, ભૂખરા પણ હોય, બ્રાઉન પણ હોય. કાળા વાળ પર તો એ લેઝર સારું કામ કરતું હતું, પણ ભૂખરા વાળ ઉપર એ લેઝરની ઇફેક્ટ એટલી સારી નથી. આને કવર કરવા માટે જે એડવાન્સમેન્ટ આવ્યું, that was triple frequency, triple wavelength laser machine, જે અમે અપગ્રેડ કર્યું હતું બે હજાર ને અઢારમાં. આ પછી એક બીજો પ્રોબ્લેમ આવ્યો કે જાડા વાળ પર તો સારું કામ કરતું હતું લેઝર, પણ પતલા વાળ ઉપર, જેમ કે બહેનોને ઘણીવાર અપર લિપમાં પતલા વાળ આવતા હોય કે ચીન ઉપર પતલા વાળ આવતા હોય કે સાઈડ લોક્સમાં પતલા વાળ આવતા હોય, આ પાતળા વાળ ઉપર એ લેઝર એટલું ઇફેક્ટિવ નહોતું. એના માટે એક એડિશન કર્યું એલેક્ઝાન્ડ્રાઇટ લેઝર, જે અમે બે હજાર બાવીસમાં અપગ્રેડ કર્યું. જઈ રહ્યા છે એ જાડા અને પાતળા વાળ પર એક સાથે કામ કરે છે, જેના કારણે કરીને જે કામ દસ સિટિંગમાં થતું હતું એ કદાચ પાંચથી છ સિટિંગમાં કે વધીને સાત સિટિંગમાં થઈ જાય, જેથી પેશન્ટ્સનો સમય બચે છે અને દરેક સિટિંગ વખતે આપવો પડતો એડિશનલ ખર્ચ પણ બચે છે. હા, ટેકનોલોજી થોડી મોંઘી થાય, પણ ઓવરઓલ સિટિંગ્સ જોવા જાઓ તો પેશન્ટ્સનો ખર્ચો ઓછો થાય છે. વત્તા આ કામ અમારે ત્યાં ડર્મેટોલોજીસ્ટના ગાઈડન્સ નીચે થાય છે, સ્કિન સ્પેશિયાલિસ્ટના ગાઈડન્સ નીચે થાય છે. ઘણા બધા એવા સેન્ટર્સ છે કે જ્યાં સ્કિન સ્પેશિયાલિસ્ટ નથી. આવા સેન્ટર્સમાં તમારી સ્કિનને સમજ્યા વગર, તમારા હેરની ક્વોલિટીને સમજ્યા વગર જો એનર્જી આપવામાં આવે તો સ્કિનને ક્યારેક નુકસાન થવાની શક્યતા રહે. આ પ્રકારનું નુકસાન અવોઇડ કરવા માટે તમારે એવા સેન્ટર પસંદ કરવા જોઈએ કે જ્યાં સ્કિન સ્પેશિયાલિસ્ટ દ્વારા અથવા એમના ગાઈડન્સ નીચે કામ થતું હોય, જેથી પેશન્ટની સેફ્ટી જોખમાય નહીં.